ગોધરા પરવડી બાયપાસ ખાતે એક ટ્રેલરને ગંભીર અકસ્માત નડ્યો. વિગતે વાત કરીએ તો અકસ્માતમાં ડ્રાઈવરનો પગ ફસાતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. બચાવ કામગીરી હાથ ધરાઈ. વિગતે વાત કરીએ તો ગો- ગોધરા પરવડી બાયપાસ પર જલારામ સ્કૂલ નજીક એક પૂરપાટ જતું ટ્રેલર આગળ જતી ટ્રક સાથે ધડાકાભેર અથડાયું હતું, જેના કારણે ગંભીર અકસ્માત સર્જાતો. અકસ્માતમાં ટ્રેલરના ડ્રાઈવરને ગંભીર ઇજાઓ થઈ હતી. ટ્રેલરના ડ્રાઈવરનો પગ કન્ટેનરના પતરામાં ફસાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં ગોધરા ફાયર વિભાગ તેમજ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર ફાઇટરના જવાનોએ આધુનિક સાધનોનો ઉપયોગ કરી ટ્રેલરનું પતરું કાપીને ઇજાગ્રસ્ત ડ્રાઈવરનો ફસાયેલો પગ બહાર કાઢ્યો હતો. બચાવ કામગીરી બાદ ડ્રાઈવરને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. અકસ્માતનું ચોક્કસ કારણ હજુ સ્પષ્ટ થયું નથી અને પોલીસે આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે. ફાયર વિભાગની ઝડપી કામગીરીને કારણે ડ્રાઈવરનો જીવ બચાવી શકાયો હતો. ઇજાગ્રસ્ત ડ્રાઈવરને ગોધરા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે.
આજે આપણને હમણાં અ, ફાયર કંટ્રોલમાં નંબર હમણાં વર્દી મળેલી કે અહીંયા પરવડી ચોકડી જલારામ સ્કૂલ જોડે આપણે એક્સિડન્ટ થયેલું છે, તો ડ્રાઈવરનો પગ ફસાયેલો છે અને કંડક્ટર બી ત્યાં ફસાયેલો છે. અમે અહીંયા તાત્કાલિક બનાવ સ્થળ પર આવ્યા, જોયું તો ડ્રાઈવરનો પગ ફસાયેલો હતો અને એ થોડો ગંભીર હતો, તો અમે સ્પ્રેડરને કટરના મદદથી તેનો પગ સહી સલામત બહાર કાઢ્યો છે અને એકસો આઠના આપી દીધો છે. મારું નામ સોલંકી ક્રિષ્ના ભવાની.